Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ hotel style malai paneer sabji ઘરે બનાવવાની રેસીપી. જો તમે આ વિડીયો જોઈ અને આ રીતે જ પરફેક્ટ ગ્રેવી બનાવશો એટલે આ પંજાબી સબ્જી એટલી સરસ લાગશે કે તમે હોટેલની પણ બિલકુલ ભૂલી જશો. તો આ વિડીયો જોઈ અને તમે એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી જોવી ગમતી હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો પહેલાં આપણે ગ્રેવી બનાવીશું. તેના માટે બે નંગ કટ કરેલી ડુંગળી, બે નંગ ટામેટાં, આઠથી દસ નંગ કાજુ, એક ઇંચ આદુનો ટુકડો અને આઠથી દસ કળી લસણની લીધેલી છે. બધું જ આપણે એકી સાથે મિક્સરના મોટા જારમાં એડ કરી અને તેને એકદમ સરસ એવી સ્મૂધ પેસ્ટ બનાવી લઈએ. આ રીતેનું એકદમ સરસ એવું સ્મૂથ ટેક્સચર આવી જાય ત્યાં સુધી તેને ક્રશ કરવાનું છે. ત્યારબાદ આપણે આ રીતે એક મસાલો તૈયાર કરીશું. તેના માટે એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી હળદર પાવડર એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો મસાલો બની અને હવે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આ રીતે એક કઢાઈ લઈ અને તેમાં એક ચમચી જેટલું ઘી એડ કરીશું. તમે તેલ અથવા બટરનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તૈયાર કરેલો મસાલો એડ કરી અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ અને ત્યારબાદ તૈયાર કરેલી ગ્રેવી એડ કરીશું. આ પ્રોસેસ ખૂબ જ જલ્દી કરવાની છે, નહીંતર મસાલા જે એડ કર્યા છે તે બળી જાય છે. આ રીતે ગ્રેવીને આપણે બેથી ત્રણ મિનિટ માટે કૂક કરવાની છે. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું નમક એડ કરી અને તેને પણ મિક્સ કરી દઈએ. હવે ગ્રેવી સરસ રીતે કૂક થઈ જાય તેના માટે તેને ઢાંકી અને ત્રણ મિનિટ માટે કૂક કરીશું. અને ત્યાં સુધીમાં મેં અહીંયા સો ગ્રામ પનીર લીધેલું છે, તો આ રીતે તેને સ્ક્વેર પીસમાં કટ કરી લઈએ. તો હવે આપણે ચેક કરી લઈએ, ગ્રેવી એકદમ સરસ એવી પરફેક્ટ કૂક થઈ ગઈ છે. તો હવે આપણે મલાઈ પનીરની સબ્જી બનાવવી છે, તો આપણે બે દિવસની જે ઘરની મલાઈ હોય તે એડ કરીશું. તમે જે તૈયાર ક્રીમ મળતું હોય છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે મલાઈને ગ્રેવી જોડે સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ કટ કરેલા જે પનીર છે તે એડ કરીશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ અડધી ચમચી ખાંડ એડ કરીશું, એક ચમચી કસૂરી મેથી અને એક ચમચી કોઈ પણ ગરમ મસાલો એડ કરીશું અને હવે તેને મિક્સ કરી દઈએ.
આ સબ્જીમાં ખાંડ એડ કરવાથી બધા જ મસાલા સરસ રીતે બેલેન્સ થઈ જાય છે, તો તે જરૂરથી એડ કરવી. હવે તેને ઢાંકી અને બે મિનિટ માટે કૂક કરીશું. બે મિનિટ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો એકદમ સરસ ટેસ્ટી મલાઈ પનીરની સબ્જી બની અને તૈયાર થઈ ગઈ છે. જોતાં તો ખબર જ પડી જતી હશે, પરંતુ જો તમે ટેસ્ટ કરશો તો સેમ જેવી રેસ્ટોરન્ટમાં ખાઈએ છીએ એ જ ટેસ્ટવાળી મલાઈ પનીરની સબ્જી બની અને તૈયાર થઈ ગઈ છે. તો જો તમે પણ આ રીતે ક્યારેય ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.